વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, જેમણે થોડા સમય પહેલા જ ગુજરાતના લોક સાહિત્ય કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા અને આ કલાકારોમાં ગીતા રબારી, કીર્તિદાન ગઢવી અને કિંજલ દવે જેવા કલાકારો જે છે તે વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા. શંકર ચૌધરી સાથે તેમણે ભોજન પણ માણ્યું હતું અને તેના ફોટો અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. પરંતુ આ કાર્યક્રમ સમાપ્ત થયા બાદ ગુજરાતી કલાકાર vikram thakor દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેમણે કહ્યું કે જેટલા પણ ગુજરાતી કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે તેમાંથી એક પણ ઠાકોર સમાજનો કલાકાર નથી જોવા મળી રહ્યો અને તેને લઈને તેમણે સરકારની સામે રોષ પણ વ્યક્ત કર્યો હતો અને તેને લઈને ઠાકોર સમાજમાં પણ વિરોધ સરકારની સામે જોવા મળ્યો હતો. અને આ સમગ્ર વિવાદને થાળે પાડવા માટે ગઈકાલે સરકાર દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેમણે કહ્યું કે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી ત્રણસો જેટલા સાંસ્કૃતિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કલાકારોને જે છે તે આમંત્રિત કરવામાં આવશે, વિધાનસભા ખાતે તેમની મુલાકાત કરાવવામાં આવશે. ત્યારે આજે વિધાનસભા ખાતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોનો જમાવડો જોવા મળી રહ્યો છે. હસ્તીઓ જે છે તે વિધાનસભા ખાતે જોવા મળી રહી છે અને જો આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો મલ્હાર ઠાકર સહિતના અન્ય કલાકારો જે છે તે ત્યાં વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા. તેમનો ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. તો તે વચ્ચે મલ્હાર ઠાકરે આ મુલાકાતને લઈને શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, પ્રકાશ સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું ગુજરાત વિધાનસભાનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું.
હજી જે રીતે વાત કરવામાં આવે તો મલ્હાર ઠાકર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મને જે વિધાનસભામાં આમંત્રિત કરવામાં આવ્યો છે તેને લઈને હું ખૂબ જ ખુશી અનુભવું છું. અને બીજી બાજુ જ્યારે હિતુ કનોડિયા દ્વારા પણ એક મહત્વનું નિવેદન જે છે તે આપવામાં આવ્યું હતું, તો હિતુ કનોડિયાને પણ સાંભળી લઈએ કે તેમણે શું કહ્યું.
Vikram Thakorને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા ડાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
જે જે રીતે વાત કરવામાં આવે તો આ સમગ્ર માહોલ જોઈને એવું લાગી રહ્યું છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો જે છે તે હાલમાં ખુશમાં જોવા મળી રહ્યા છે. તેમના ચહેરા પરનું સ્મિત સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને તેઓ વિધાનસભા ખાતે પહોંચ્યા, તેમનો ભાજપ ભોજન કાર્યક્રમ પણ યોજાયો. પરંતુ આ સમગ્ર કાર્યક્રમની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે Vikram Thakor ની ગેરહાજરી આ કાર્યક્રમ દરમિયાન જોવા મળી, જેના કારણે જ સરકાર દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જે છે ત્રણસો જેટલા સાંસ્કૃતિક અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, કારણ કે આ વિવાદ થાળે પડે છે, ઠાકોર સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી, પરંતુ Vikram Thakor ની આ કાર્યક્રમમાં ગેરહાજરી જોવા મળી એટલે એ ક્યાંક ને ક્યાંક જે છે તે દેખાઈ રહ્યું છે કે vikram thakor હાલમાં પણ સરકારને લઈને રોષમાં જોવા મળી રહ્યા છે અને તેઓ પીછેહટ કરવા નથી માંગતા, તેવું પણ હાલમાં આ પરિસ્થિતિ જોઈને દેખાઈ રહ્યું છે. અને આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.